રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ અને મહોત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમીની shobhayatra યોજવામાં આવી હતી. છેલ્લા 39 વર્ષથી જન્માષ્ટમીની shobhayatra વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજીને રાજકોટના રાજમાર્ગો પર કાઢવામાં આવે છે. shobhayatra નીકળતા પહેલા ધર્મસભા યોજવામાં આવે છે. ધર્મસભામાં એસજીવીપીના સ્વામી પરમ પૂજ્ય સદગુરુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી, લોકસભા સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, બંને સમિતિના પ્રમુખ, કાર્યકરો, શહેરના પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે મુખ્ય રથમાં રાધા કૃષ્ણને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ધર્મની ધજા અને મુખ્ય રથમાં રાધાજી કૃષ્ણને તિલક પૂજન કરી શોભાયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. શોભાયાત્રાના દર્શનાર્થે ભક્તોનું રસ્તા પર ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. shobhayatra નિહાળી લોકોએ ધન્યતા અનુભવી હતી.
જન્માષ્ટમીની સૌને ખૂબ ખૂબ બધાઈ. જન્માષ્ટમીની શુભકામનાઓ બધાને જાજાથી. જય શ્રી કૃષ્ણ. પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી સુંદર મજાની વૃષ્ટિ થઈ રહી છે. વરસાદને કારણે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ નાના માણસોને કરવાનો થઈ રહ્યો છે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે જરૂરતમંદોની સેવામાં પણ આપણે આપણા તન મન ધનથી લાગીએ એવી શુભકામનાઓ સાથે જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સર્વે કૃષ્ણ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. આજે ગોકુળ આઠમ જન્માષ્ટમીના દિવસે શ્રી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી જન્માષ્ટમી મહોત્સવ દ્વારા રાજકોટમાં ભવ્યાતિ ભવ્ય જે shobhayatra, gujarat નું જે નાક ઘરણું કહી શકાય યાત્રા આજરોજ માન્ય આપણા સાંસદ સભ્ય રૂપાલા સાહેબ તેમજ સંતો મહંતોના હાથે પ્રસ્થાન થઈ છે. ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને હું વિનંતી કરું છું કે આ shobhayatra રાજકોટના મુખ્ય રાજમાર્ગ ઉપર જઈ રહી છે, ત્યારે વરસાદ વિઘન ન ગણાય, પણ વરસાદ રૌદ્ર સ્વરૂપ તરીકે જે જરૂરી પ્રમાણે આવ્યો છે, અમી છાંટણા થયા છે, ત્યારે યાત્રામાં કોઈ ફેરફાર નથી, યાત્રા અવિરત ચાલુ છે. તો rajkot શહેરના નગરજનોને ખાસ વિનંતી કે સમય દર્શાવેલ રૂટ ઉપર જ્યાં પણ જરૂર પડે ત્યાં દર્શનનો લાભ લઈ અને આ યાત્રાને શોભા વધારો એવી સબને શુભકામના સાથે સાથે યાત્રા 3 વાગ્યા સુધી અવિરત ચાલુ રહે. ગમે વરસાદ પણ હોય પણ યાત્રામાં કોઈ ફેરફાર નથી. ફ્લોર્સ અત્યારે હાલમાં 70 ઉપર છે, અમે 100 ઉપર થઈ રહ્યા હતા પણ 70 ઉપર તો ઓલરેડી થઈ ગયા છે. અને વરસાદના કારણે અમને કદાચ એવું હતું કે થોડુંક ઓછું થાય, પણ વિશેષ કૃષ્ણ ભગવાનની દયા હશે, ઠાકરની દયા હશે, દ્વારકાવાળાની, તો ચાલુ વરસાદે તમે જોઈ શકો કેટલું માણસ મેરામણ છે. તો આ યાત્રામાં કોઈ ફેરફાર નથી, આ યાત્રા અવિરત ચાલુ રહેશે. મુખ્ય રથ અહીંયા તમે જોઈ શકો છો, એના દર્શન કર્યા. મુખ્ય રથ સૌથી આગળ હાલી અને તેના દર્શન માટે આગળ બધાને દર્શન કરવાનો લાભ લેવા વિનંતી. 22 કિલોમીટરનો રૂટ છે રાજકોટનો.
આ રથયાત્રા ચાલુ છે અને આ વરસાદ વરસે, મજા આવે, ગમે છે. ઘણાય વરસ થયા હો, અહીં રહીશ તેદુના અહીંયા જોવા આવી જ છે. નીકળી 10, 15, 20 વર્ષ થઈ ગયા.
અમારું નામ દિવાળી બેન મકવાણા. આઠમનો બહુ સરસ લાગે છે અમને. વરસાદ આવે છે તોય પણ અમને બહુ ખુશી છે ને બધા બાળકો પણ બહુ ખુશી છે. અમે આવીએ છીએ, જેથી ચાલુ થઈ છે તેથી અમે જોવા આવીએ છીએ. મેળો કરવા તો નાના નાના છોકરા જશે, અમે વરસાદ ન હોય તો જઈએ.